આગામી રથયાત્રા અને મોહરમ તહેવારને અનુલક્ષી Vadodara જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં પાદરા પોલીસ મથકે શાંતિ સમિતિની મીટિંગ મળી. આવતીકાલે યોજનારી ભગવાન જગન્નાથની રથયાત્રા તેમજ મોહરમના તહેવારને અનુલક્ષી તહેવારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેમજ શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી થાય તે માટે Vadodara જિલ્લાના પાદરા પોલીસ મથકમાં Vadodara જિલ્લા પોલીસ વડા રોહન આનંદની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ હતી, જેમાં પાદરા પોલીસ મથકે હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સહિત નગરપાલિકાના કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આવેલા જિલ્લા પોલીસ વડા તેમજ પોલીસના અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાએ આગામી તહેવારોને અનુલક્ષી માર્ગદર્શન આપ્યું હતું તેમજ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવામાં આવે તે માટે સૂચન કર્યું હતું. ખાસ કરીને સોશિયલ મીડિયામાં કોઈપણ પ્રકારની કોઈની પણ લાગણી દુભાય તેવી પોસ્ટ ન કરવા પણ સૂચન કરવામાં આવ્યું હતું.
આજ છ તારીખ પાદરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં પાદરા શહેર અને ગામના આગેવાનો સાથે એક મિટિંગ રાખવામાં આવેલ હતા, જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો હાજર હતા. અને આવતીકાલ અષાઢી બીજ, જગન્નાથ યાત્રા અને સત્તરમી તારીખ મોહરમનો જો તહેવાર છે, આ બાબતે બંને સમાજ સાથે ખૂબ જ વિગતવાર ચર્ચા કરવામાં આવી અને અમે લોકોની કાયદા વ્યવસ્થા જાળવવા માટે કઈ કઈ અપેક્ષા છે આયોજનકર્તાઓ સાથે, એ બધું એ લોકોને સૂચન કરવામાં આવ્યું. અને એ લોકો ખૂબ જ સરસ રીતે પોલીસને જણાવેલ કે ચુસ્તપણેથી એ લોકો સૂચનાઓનું પાલન કરશે અને બંને તહેવારો બંને સમાજો હળીમળીને એકલાસ સાથે ઉજવશે એવી પોલીસને ખાતરી આપી છે.
સર, કયા પ્રકારનો સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત રહેશે?
આ સુરક્ષા વ્યવસ્થામાં ઘણા બધા પાસાઓ છે. એક તો સ્થાનિક પોલીસનો બંદોબસ્ત રહેવાનું છે, બ્રાન્ચેસનો પણ અધિકારી રહેવાના છે અને અમે લોકોને બીજા જિલ્લામાંથી અને એસઆરપીને પણ ફાળવવામાં આવેલ છે. તો સ્થાનિક રીતેનો શું પરિસ્થિતિ છે એ બધું અવલોકન કરીને આજ સાંજ સુધી બધું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે.